મારું નામ મારા સિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે મવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ખેડૂતો વેચવા આવે એને નિરાશ થવું પડે અને પાય માલ થઈ જવું પડે એવા ડુંગળીના ભાવ છે અત્યારે એક મણ ડુંગળી એટલે કે વીસ કિલો ડુંગળીના પચાસથી સો રૂપિયા આવે એટલે ખેડૂતોને આમાં કાંઈ એક ફજી વધે નહીં અને બહુ મોટી ખોટ ખાવી પડે અને જ્યારે ખેડૂતો ડુંગળી પકવે ત્યારે ખેડૂતોને એક વીઘો ડુંગળી પકવવા પાછળ ઓછામાં ઓછો પાહીઠ હજાર રૂપિયાનો ખર્ચો થાય અને અત્યારે ડુંગળી વેચવા આવે ત્યારે એને ત્રણ ત્રણથી ચાર હજાર રૂપિયા એક વીઘે મળે અત્યારના ખેડૂતો જે ડુંગળી લઈને આવે છે એના ગુજરાતભરના અમારી પાસે રિપોર્ટ છે કે ડુંગળી છે એ વીસથી પચાસ મણનો ઉતારો છે હવે આમાં ખેડૂતોને કાંઈ વધે નહીં સરકાર સરકાર જો નિકાસબંધી આપે અને બહારના દેશોમાં પુષ્કળ પ્રમાણમાં માગ છે સરકાર જો બહાર વિદેશમાં ડુંગળી મેં એક્સપોર્ટોને મોટા પ્રમાણમાં સબસિડી આપે અને ડુંગળીના એક હજાર રૂપિયા જો ઓનના વર્ષમાં ખેડૂતોને મળે તો ખેડૂતો આમ ક્યાંક પાંચ પૈસા મળ્યા કહેવાય નહીંતર ખેડૂતો પાયમાલ થઈ જવાના છે એવી જ રીતે કપામાં સિંગમાં તમામ જગ્યાએ અને ક્યારેક કોઈક મીડિયા કે અમારા ખેડૂતના મિત્રો જો વિડીયો ઉતારતા હોય તો આ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ નેતાઓ અને ક્યાંક ક્યાંક આવડ દલાલો છે એ વિડીયા ઉતારવાની ખેડૂતોને કે સોશિયલ મીડિયાવાળાને ના પાડે એ બિનકાયદેસર છે અમારી એને ખુલ્લી જ ચેતવણી છે કે હવે પછી જો કોઈને ના પાડજો તો માર્કેટિંગ યાર્ડમાં જોયા જે કી થશે પણ મોવા માર્કેટિંગ યાર્ડના યાર્ડના ખાસ કરીને બહુ સમજવા જેવી વાત છે કે ડુંગળી કપા સિંગ વગેરે જે ચીજ છે એ સૌરાષ્ટ્રના લેવલ પ્રમાણે ઉપરના લેવલ પ્રમાણે મોવા માર્કેટિંગ યાર્ડની અંદર દ દરેકની અંદર સૌથી બસો રૂપિયાની ક્યાંક પચાસથી લઈને બસો રૂપિયા સુધીમાં ખેડૂતોનો ભાવ દબાવી રાખે અને મવા માર્કેટિંગ યાર્ડના વેપારીઓ કમિશન એજન્ટો માર્કેટિંગ યાર્ડના નેતાઓ અધિકારીઓ અને ડીઆઈડીસ દર વર્ષે ખેડૂતોને આવી રીતેથી મોટા પાયે આખા દેશની અંદર વધારે વધારે લૂંટબાજી જો કોઈ ચાલતી હોય તો આ મવા માર્કેટ મવા તળાજા અને ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કરજા પ્રથાનું બાનું કહીને જે આંદોલન થયું એ ખુલ્લું થઈ ગયું અને મોવા માર્કેટિંગ યાર્ડની અંદર વેપારીઓ છે એ ખેડૂતોને ખુલ્લે આમ લૂંટે છે એટલે અમારો સખત વિરોધ છે ડુંગળીના ભાવ છે એ અત્યારે હાવ નીચા છે એવી જ રીતે કપાસના ભાવ છે એ અત્યારે કપા એક મણ કપા ખેડૂતોને ઉતારવો હોય તો ઉતારવા પાછળ જ એને ચારસો રૂપિયાથી પાંચસો રૂપિયા એક મણનો ખર્ચ થાય અને અહીંયા વેચવા આવે તો એ કપાને આઠસો રૂપિયા આવે છે અને હરો કપ કપા એક બે ઢગલા ચૌદસો બારસોમાં વેચાય બાકીનો બધો આઠસોથી નવસો રૂપિયામાં એવી જ રીતે સિંઘમય લૂંટબાજી ચાલે છે એટલે આમાં ખેડૂતો ક્યાંય ન્યાર થઈ જાય એવી વાત નથી સરકાર જો આમાં ખેડૂતોને બચાવે ઉગારી લે તો જ ખેડૂતો ઉગરી શકે એમ છે બાકી આ ડુંગળીમાંડ આ કપામાંડ આ ખેત પેદાશમાં અત્યારે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે એનું મુખ્ય જો કારણ હોય તો સરકારની ખેડૂત વિરોધી નીતિ છે ખેડૂતોને સરકારે મારી નાખવા માગે છે એટલે આ ખેડૂતો અત્યારે પીસાઈ રહ્યા છે અત્યારે જ ગુજરાતની અંદર આ માવઠાને કારણે છ થી આઠ ખેડૂતોએ આપઘાત કરી લીધા અને જેટલા ખેડૂતો જીવે છે એ બિચારાને શું કરવું અને કેમ વરસ કાઢવું એમાં ચિંતામાં ગરકાવ છે એટલે સરકાર જો ધારે તો આમાંથી કંઈક બચાવી શકે બાકી આવા બે હજાર કરોડને પાંચ હજાર કરોડને દસ હજાર કરોડને બે હજારને એવા બધા ગતકડા ખાતરના જીધરીના ખર્ચે તો ખેડૂતો આ ગતકડામાં ગતકડામાં ભાઈ માલ થઈ જવાના છે અને સરકાર એમ કહે કે અમે ખેડૂતોને બહુ આપ્યું અમે ખેડૂતોને જો બહુ આપ્યું હોય તો ખેડૂતો અમે સુખી ન થઈ ગયા અમારી સીધી જ વાત છે સરકારને જો એનો ખજાનો ખુલો મેકી દેવો હોય તો અત્યારે તમામ ખેડૂતોનું તમામ લેણું દેવું એ સરકારની ભૂલને કારણે થઈ ગયું છે એટલે સરકાર એક ફેરી દેવું માફ કરે દરેક ખેડૂતને એક વીઘા દેડ વીસથી પચીસ હજાર રૂપિયા ઓછામાં ઓછા એના ખાતામાં નાખી દે તો જ હા અત્યારે સરવરે હાલતા નથી સહાયને આજે દસ હજાર કરોડ જાહેર કર્યા પણ હજી એક ફૈદ્યો આખા ગુજરાતમાં કોઈને મળ્યું નથી એટલે આમાં ખેડૂતો કઈ રીતે જીવે અને ખેડૂતોને કેમ જીવવું આ સરકાર સમજે તો અમારી સમજણ છે નહીં સમજે તો પછી આવનારી ચૂંટણીઓમાં વિસાવદરવાળી થાય અને સરકાર ઉઠલાવી નવાકાના હોય ખેડૂતો કરશે એમાં સરકારને સમજી જવું જોવે જય હિન્દ જય ભારત